મોણા.
હા, બોલો.
એક ચેલો અને ગુરુજી બે રહેતા હતા. હવે ગુરુજી ગુરુજી જ કરી રહ્યા આખા આખો દાડો ચેલો. તે હારું ગુરુજી આકડિયાના થડમાં કશુંક કરતા હતા.
અબે સાલે.
કંઈક કોમ કરતા હશે. હારું આકડિયાનું દૂધ ઉડ્યું ને તો ડાબી ઓખમાં પડ્યું ગુરુજીને. હવે તાણે ચેલો હતો નહીં, એટલે હારું ગુરુજીને તો આંખમાં જોવાનું જ બંધ થઈ ગયું.
દેખાવાનું બંધ.
એકદમ દેખાય જ ના. પછી ચેલો આવ્યો તો ગુરુજીને તો એક વખત દેખાય ના. અલ્યા ગુરુજી, શું થયું? કે અરે કશું થયું નહીં કે મેં કે મારી જાતે એક ઓખ કે ફોડી નાખી. મને કે ચમ? તા કે મારા હું તપસ્યા કરતો હતો તો ભગવાને મને કહ્યું કે તારી એક ઓખ ફોડી નાખ, તને હું રૂબરૂ દર્શન આલી. તો કે તમને ભગવાન દેખાય? તો કે હો, આ ઉભા રહ્યા મારી જોડે વાતો કરે. શું વાત કરો? ચેલો તો આશ્ચર્યચકિત થઈ ગયો, આ મારી જોડે વાતો કરે ભગવાન. એટલે સાચી વાત, ભગવાન જોડે તો ગુરુજી વાતો કરે. ગુરુજી મારે વાતો કરવી છે એવું? ગુરુજી કે તારા વાતો કરવી હોય તો યાર તારા ના થાય વાત. કે ના ના ગુરુજી, ગમે એમ કરો પણ ભગવાન જોડે મને વાત કરાવો. સારું, પછી ગુરુજીએ એને કહ્યું કે ભાઈ એના માટે હે ને એક ઓક ફોડવી પડે કે તું એક ઓક ફોડું ને તો જ
દર્શન થાય.
તને દર્શન થાય. ચેલો કે કશું વાંધો નહીં ભાઈ. બીજો દાડ હવાર પડ્યું એટલે ચેલા શું કર્યું ખબર હે? પોતાની જાતે વોશમાં ભગવાન. બે દાડા થયા એટલે ગુરુજી જોડે આવ્યો. ગુરુજી હવે મને ભગવાન બતાવો. ગુરુજી કે ભગવાન જોવા? કે હા. પછી ગુરુજી ખડખડાટ હશે. કેમ હો હો કે? કે મૂર્ખા, મારી એક વોશ ફૂટી ગયેલી કે, પણ મને ખબર હતી કે જો તારી બે વોશો હાજી હશે તો તું મને કોણિયો કે. એટલે મેં આઈડિયા દોડાઈ અને તારી એક વોશ ફોડી નખાય, એટલે કે તું મને કોણિયો ના કહું.
બોલાય.
એટલે આજના સમાજમાં આ એક જાણવા જેવી વાત છે કે એકલા ગુરુજી કે એમ ના કરવું, આપણું મગજે દોડાવવું જોઈએ કે આનાથી શું થશે.
સતયુગના ગુરુ હારા હતા, કળયુગ બદલાઈ ગયો હતો.
બદલાઈ ગયું હોય એટલે બહુ ધ્યાન રાખવું પડે. ઘણા ગુરુજીઓ એમને મોશો ફોડી નખાવે.